હવે અહીંયા વાસણનો ઢગલો હતો, એ બધા ક્યાં પાપા ક્યાં? ઈ ક્યાં આપવા? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં જ હશો, કારણ કે આપણો બ્લોગ જોનારા મજામાં જ હોય. આપણે મજા કરવા માટે તો આપણે બ્લોગ બનાવીએ છીએ. તો ગુડ મોર્નિંગ. અને વાગી ગયા છે સવારના 8 અને અહીંયા ચાલી રહ્યો છે નાસ્તો, અને નાસ્તાની સાથે થઈ રહ્યા છે, હા, શું કરવું તારે? નાસ્તાની સાથે થઈ રહ્યા છે ધુંજારા. એટલે અહીંયા બધું ખલમારો પડ્યા છે. હવે એ બધું આખો દી સાફ સફાઈ ચાલશે. ને આ ભાઈ અહીંયા તોફાન કરે છે. શું કહેવા માંગો તમે? હા, શું છે? પરોઠા ને ચા ને દહીં ને બનાવ્યું કે શું?
દહીં બનાવ્યા હોય પણ તે દીનું બનાવ્યું હોય.
હેતવી બેન, શું કેવું? કઈ નથી કેવું. ધુંજારા કરો તમે કે તમે નથી કરતા?
એમ ક્યાંક મોકલી દેવી પડે.
રવાના. હા ભાઈ, જોઈ લો. ચાલો, હું તમને ઉપર જઈને મોર્નિંગ વ્યૂ બતાવું. આ છે આપણી ગુલાબડી, આ છે આપણે એલોવેરા, આ છે આપણા તુલસીજી અને આ છે આપણો મોર્નિંગ વ્યૂ આજનો. ને આ આંબામાં કેરીઓ આવી ગઈ છે, જેને ખાવી હોય એ આવી જાજો અહીંયા આંબાએ. બરાબર. આ લીંબુડી છે. આકાશ જોઈ લ્યો આજનું. હા, જોઈ લ્યો મિત્રો, મોર્નિંગ વ્યૂ તો મને બતાવી દઉં. હેલો ફ્રેન્ડ્સ, આ છે આપણો 36 વ્યૂ. અટાણે બધું થઈ ગયું છે સાફ સફાઈ. આ મેળો આપણે કાલ કર્યો હતો, મેળે ચડ્યા હતા. આપણું કુદરતી દ્રશ્ય છે. પંખો સાફ કરવાનો બાકી આપણો વારો છે. અને અટાણે બધું જોઈ લ્યો, અહીંયા ઓસરીમાં ઉખલ મારો પડ્યો છે. વાગ્યા છે 11. કબાટ અહીંયા આવી ગયો. આ બધા ફોટા ઉતરીને અહીંયા આવી ગયા.
આ બધું ઉખલ મારો છે અટાણે. અને આ જોઈ લ્યો, હજી વાસણ આમનો પડ્યા છે, હજી ઉચકાના નથી. ને આપણે બેસી ગયા છે તરબૂચ ખાવા, કેમ કે થાકી જાય એટલે થોડુંક થોડુંક ઠંડા થતા રહીએ તો મજા આવે. અને મનસ્વી બેન લઈ આવ્યા છે બંસી. હવે એ ખા બંસી, આપણે ખાવું તરબૂચ.
બંસી બંસી, હા.
હાલો ફ્રેન્ડ, તો તમે પણ તરબૂચ ખાવા આવી જાઓ, તમે પણ ખાવા આવી જાઓ તરબૂચ. ચાલો, ઠંડા ઠંડા તરબૂચ. ક્યાં પાપા ક્યાં? ઈ ક્યાં આપવા? બીચું કરી દે, મામાને બીચું કરી દે, પાપાને બીચું કરી દે. અરે વાહ,
અને માં દે તો, માં દે તો, માં દે તો.
હા હા. હવે અહીંયા વાસણનો ઢગલો હતો એ બધા ઉટકાઈ ગયા છે ને ઉટકે છે પિતાંબરી પાવડરથી વાસણ. અને આ તમે જોઈ લો પિતાંબરી પાવડર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, કાઢો તમારું બેડલ.
આ જોઈ લો ફ્રેન્ડ્સ, પિત્તળના વાસણને ઉટકવા માટે પિતાંબરી પાવડર. પછી જે આપણા રસોઈની રાખ હોય ને, રાખ,
આવી વાટકી હોય ને, આવી ચૂલા વાપરતા હોય એના હોય,
હા એ રાખ આવી વાટકી હોય ને એને પછી આ પિતાંબરીથી કહી રાખ ને એ ન હોય તો લીંબુ,
છાશથી પેલા
છાશ, ખાટી છાશ, ટૂંકમાં એવું તમે કરો એટલે હે ને જગજગારા કરવા માંડે. હમણાં તમે જોજો, એ કારું મય હતું ને આગળ જગજગાટ કરી દે. થોડુંક હું નજીકથી બતાવું. જોઈ લ્યો, જગજગારા કરી દીધા. બધા થામ ઉટકાઈ ગયા છે, જગજગારા કરે છે, દેખાય ચકચકાચક.
થોડાક દી રે
આ તો થોડાક દી તો એમ તો લાગે ને સારું ધુંજારા કર્યા એવું.
જરા કરવા પડે ને.
હાલો તો હવે વાગી ગયા છે 12:30 1, એટલે હમણાં રસોઈ
12:30 એક નથી થયા, 12:30 નહીં થયા હોય, 12:30 થઈ ગયા.
12:30 થઈ ગયા.
ઓહો,
હવે થોડું ઘણું કંઈક રસોઈમાં બાકી હશે એ કરી, રોટલી રોટલા બાકી છે ને હવે એ કરીને પછી ખાઈ લઈએ.
રોટલી રોટલા બાકી છે, બાકી શાક હું બનાવી.
હવે લાગી રહ્યા છે આપણા ફોટા. મનસ્વીબેન લગાડી રહ્યા છે. લાઈ લગાડ દઉં, લાઈ લગાડ દઉં. આમ કરાય અને હે ને
એ લગાડવાનું નથી જો.
તો?
ખાલી આ અહીંયા હલવાનું, જો આ વચ્ચેથી નાખીને આમ ક્રોસ કરવાનો.
લા, એમ કરી દઉં. ક્રોસ કરવું હોય ને તો ક્રોસ કરી દઉં. જા ક્રોસ.
આમ.
હાલો, ક્રોસ. હવે નીચે ઓલું મારવી પડશે હજી ટેપ.
ડબલ.
જોઈ લો ફ્રેન્ડ્સ, લાગી ગયો છે આપણો ફોટો. હવે અહીં લાગશે બીજો પાયલનો ફોટો.
હવે આ બાજુની દિવાલે પ્રિયાંકનો ફોટો.
અહીંયા લાગી ગયો પ્રિયાંકભાઈનો ફોટો. જોઈ લો. અરે વાહ, હવે આવી ગઈ છે બાય. અહીં છે આપણા ગણપતિ બાપા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ.
શ્રી ગજાનંદન.
હાલ હવે, હાલ જલ્દી લગાડ દે. બાઈને ટાંગી દે. દિવાલ ભેગી ટાંગણા ટાંગી દે ને. ટંગા હે કે તારે?
ટંગાઈ ગયું.
વારે વાહ, ટીંગાડ દે. વારે વાહ, જોઈ લો આપણે કેવી લાગે અમારી જોડી, કોમેન્ટ કરી દેજો. આ ફોટો છે ને જોઈને તમે કોમેન્ટ કરજો કે આ ફોટો કેનો છે, મનસ્વી, હેતવી કે પ્રિયાંક? બરોબર, આ તમને કોમેન્ટ કરવાની છૂટ છે. હા, આ અમારા બેયની વચ્ચે તમને બતાવી દઉં. આમાંથી તમને કંઈક થોડુંક સજેશન આવે તો. આ ફોટો કેનો હે, મનસ્વી, હેતવી કે પ્રિયાંક? બરોબર, કોમેન્ટ કરજો. બેનનો ફોટો જોઈ લ્યો, હેતવી બેનનો ફોટો હે. આ છે આપણો ફોટો. હજી બીજા બે, હજી ફોટાનો તો ખજાનો હે. હજી મનસ્વીનો ફોટો, મનસ્વીનો ફોટો અને બે બેનોનો ભેગો ફોટો.
લાસ્ટ બે હે આ.
અને હેતવી બેન વિડીયો જોવે છે.
ચાલો હવે ટીંગાડવા માંડીએ, બહુ વાતો ન કરાય.
એને છે ને એને બધું યાદ હોય કે આ બ્લોકમાં હું આવ્યું હતું ને એ બધું જોતી હોય. ચાલો, આ ફોટો બે બહેનોનો લાગી ગયો. નીચે કાનાનો ફોટો છે, એટલે એ પ્રિયાંક નહોતો ને તો અહીંયા એની પહેલાંનું છે. હવે તો પ્રિયાંકભાઈ આવી ગયા છે. ઓલી બાજુ હેતવીનો ફોટો, આ બાજુ મનસ્વીનો, વચ્ચે બે બહેનોનો ને એની નીચે કાનાનો ફોટો લાગેલો છે.
ન્યા પ્રિયાંકનો લગાડવાનો.
ભાઈ પ્રિયાંકભાઈ નહોતા તો એનો ફોટો છે. પ્રિયાંકભાઈ આવી ગયા છે, પણ પ્રિયાંકભાઈનો ફોટો ત્યાં લગાડવાનો બાકી છે.
હવે જો આને છે ને
અહીં પ્રિયાંકભાઈનો ફોટો બાકી છે.
આ ક્વેશ્ચન માર્ક ને આયા ટીંગાડ દે.
ને આ કોણ છે એની તમારે કોમેન્ટ. તો ફ્રેન્ડ્સ, પાયલ બનાવે છે ગરમા ગરમ રોટલી આપણા માટે અને આપણે બેસી ગયા છે જમવા. તો આપણા થાળીમાં આવી ગઈ છે ગરમા ગરમ રોટલી, શાક. અહીંયા જે છાશ છે આપણે લેવાની બાકી છે, એ હમણાં મનસ્વીબેન આવે પછી આપી દે છે. આ મનસ્વીબેન બે ગયા છે, બા બે ગયા છે, હેતવીબેન, હા હેતવીબેન બેસી ગયા છે. આ પણ લેવાઈ ગયો. ને ઓલા ભાઈ બેન ઘરમાં રમે છે.
હા, આ કલરથી રમે બસ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે જમી લઈએ. તમે પણ જમવા ચાલો, બપોરા કરવા.
આ જોઈ લ્યો, મમ્મી ગોદડા મૂકે એટલા મૂકી દીધા. એટલા ગોદડા હે અમારે. આ બધા એવડો થપ્પો હજી એટલા હે ને, એમાં આ એટલા ગોદડા મૂકવાના હે જો એટલા. અને આ બધા ઓશિકા, આમાં કપડાં હે, અહીંથી કાઢ્યા હતા.
હાલો ફ્રેન્ડ્સ, આપણે બે ગયા છે જમવા અને બની ગયા છે બાજરાના રોટલા, ગુવાર બટેટાનું શાક છે.
ગુવાર બટેટા.
મનસ્વીબેન બપોરનું શાક ખાહે, રોટલી બની ગઈ.
લઈ લે
બા બે ગયા છે જમવા. પ્રિયંકને હેતવી ગયા છે ભાઈને મુકા બાપુની રિક્ષામાં બેહવા.
હું થાકી ગઈ.
ને પાયલ અટાણે હવે થઈ ગઈ છે લોત પોત, એટલે ધુંજારા કરી લીધા, પૂરા થઈ ગયા કે
રૂમમાં કઈ રીતે અહીં બાકી છે.
રસોડું બાકી છે. જો આ આવી ગયા છે રિક્ષામાં બેસીને, મુકાવાઈને બધા આવી ગયા. જો એ રિક્ષામાં બેસવા ગયા હોય અટાણે. હા
હું તો મોબાઈલ કર દો લઈ લે.
હવે હા, હાલો હાલો હાલો, બસ રોમા હાલો. જો ગુવાર બટેટાનું શાક આવી ગયું, રોટલા, છાશ. ચાલો ફ્રેન્ડ્સ, જમી લઈએ અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ અમારું બાલાજી હનુમાન ગ્રુપ, વિશ્વ હિન્દુ પરિષદ ગ્રુપ, બજરંગ દળ ગાયોને માટે લાડવા બનાવી રહ્યું છે. અને શનિવાર હતો તો હનુમાન ચાલીસાના પાઠ પણ કરવાના હતા, એટલે જમીને રાત્રે આપણે પહોંચી ગયા હતા ત્યાં. અને આ બધા છે આપણા ગ્રુપના, બજરંગ દળ, બાલાજી હનુમાન ગ્રુપ, વિશ્વ હિન્દુ પરિષદ. કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.